સુરતમાં બકરી ઈદને લઈને ઝોન 4 પોલીસ દ્વારા બાઇક રેલી યોજવામાં આવી. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ બાઇક રેલીમાં જોડાયા. બકરી ઈદને લઈ અને ઝોન 4 પોલીસ દ્વારા બાઇક રેલીનું આયોજન થયું હતું. બકરી ઈદના તહેવારને લઈ અને 50થી વધુ પોલીસ કર્મચારીઓને સાથે રાખી અને પેટ્રોલિંગ હાથ ધરાયું. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને પેટ્રોલિંગ હાથ ધરાયું. આ ઉપરાંત ડ્રોન કેમેરા વડે પણ સર્વેલાન્સ કરવામાં આવ્યું હતું.
આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ તથા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોન 4 ડીસીપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સાથે અઠવા પોલીસ સ્ટેશનના 50થી વધુ બાઇક સવાર પોલીસ અધિકારી મિત્રોએ અઠવાના સંવેદનશીલ વિસ્તારોમાં બકરી નિમિત્તે પેટ્રોલિંગ કરેલું અને ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરવામાં આવેલું. આ બકરી ઈદનો તહેવાર છે એ શાંતિથી પૂર્ણ ના થાય ત્યાં સુધી એ પોલીસનું પેટ્રોલિંગ અને અસામાજિક તત્વો વિરુદ્ધમાં અટકાયતી પગલાંની વગેરેની કામગીરીઓ ચાલુ રહેશે. અને મીડિયાના મિત્રો થકી અમે સુરત પોલીસ આપ સૌને સંદેશો આપવા માંગીએ છીએ કે સોશિયલ મીડિયા પર ચાલતી અફવાઓને ધ્યાનમાં ના લઈ અને લોકલ પોલીસ મારફતે વેરીફાઈ કરાવી અને પછી જ આગળ ફોરવર્ડ કરશો એવી અપેક્ષા સાથે જય હિન્દ.